નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે આજે બાંગ્લાદેશની. પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસની સવારથી, એટલે કે ગઈકાલથી, બાંગ્લાદેશના ઢાકા તરફ લોકો પગપાળા, રિક્ષાથી અને જે સાધન મળ્યું એ સાધન લઈ અને કૂચ કરી રહ્યા છે. હજારો પ્રદર્શનકારીઓ વડાપ્રધાન શેખ હસીનાના સત્તાવાર નિવાસસ્થાનમાં ઘૂસી ચૂક્યા છે અને બેડરૂમ, બગીચામાં પ્રદર્શનકારીઓ ફરતા નજરે પડી રહ્યા છે. સેના સડકો પર તૈનાત છે, પરંતુ કૂચ કરી રહેલા લોકો એને આ સેના રોકી શકતી નથી. આ દરમિયાન શેખ હસીનાએ પોતાની બહેન સાથે આર્મીના હેલિકોપ્ટરથી પોતાનો દેશ છોડી દીધો છે અને મળતી વિગતો પ્રમાણે શેખ હસીનાએ ભારતમાં રાજ્યાશ્રય લીધો છે. શેખ હસીના જે બાંગ્લાદેશના વડાપ્રધાન છે, તેઓ પોતાનો દેશ છોડી, પોતાની સત્તા છોડી અને ભારતમાં આશ્રય લીધો છે, ત્યાંથી ભાગી છૂટ્યા છે. તેમને એવું લાગી રહ્યું હતું કે ત્યાં તેમની હત્યા થશે, એની ભનક એમને આવી ચૂકી હતી. ઓગણપચાસ વર્ષ પહેલાં પણ પંદર ઓગસ્ટ ઓગણીસો પંચોતેરના રોજ આવી જ ઘટના બની હતી. શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના સ્થાપક, જેમણે આ બાંગ્લાદેશની રચના કરી હતી, એવા શેખ મુજીબર મુજીબુર રહેમાનની તેમના પોતાના જ ઘરમાં હત્યા કરવામાં આવી હતી. એ દિવસે શેખ હસીના માત્ર તેમના પિતા જ નહીં પરંતુ પરિવારના સત્તર સભ્યોને ગુમાવી ચૂક્યા હતા. હસીના અને તેમની બેન વિદેશમાં હતા એટલે બચી ગયા હતા એ દિવસે. વાત છે આ ઓગણીસો ને પંચોતેરની. જે વ્યક્તિએ બાંગ્લાદેશની રચના કરી હતી, સ્થાપના કરી હતી, એના સ્થાપક શેખ શેખ મુજીબુર રહેમાનની હત્યા બાંગ્લાદેશમાં કરવામાં આવી હતી અને ખૂબ જ મોટો વર્ગ વિગ્રહ બાંગ્લાદેશમાં ફેલાઈ ચૂક્યો હતો. સત્તર મે ઓગણીસો અગિયાર એક્યાસીમાં પણ શેખ હસીના તેમના પિતાની હત્યાના છ વર્ષ પછી જ્યારે બાંગ્લાદેશમાં પરત ફર્યા ત્યારે તેઓ ખૂબ ભાવુક બન્યા હતા અને એરપોર્ટ ઉપર જ ખૂબ જ ખૂબ ખૂબ જ એમ બેકાબુ બની અને રડી પડ્યા હતા. હજુ સવાર નહોતી થઈ, દૂરની મસ્જિદમાંથી અજાનનો અવાજ સંભળાઈ રહ્યો હતો અને અચાનક ગોળીબારના અવાજથી આખો વિસ્તાર ગુંજી ઉઠે છે. ઢાકાના ધનમંડી વિસ્તારમાં બત્રીસ રેસકોર્સ રોડ પર એક ઘરની આસપાસ ફાયરિંગ થઈ રહ્યું હતું. એ ઘર કોઈ સામાન્ય ઘર ન હતું, પરંતુ બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપિતા બંગબંધુ શેખ મુજીબુર રહેમાન ત્યાં રહેતા હતા. વાત છે ઓગણીસો પંચોતેરની. એક વીઘા જમીનમાં બનેલી એક સાદી બે માળની ઇમારત હતી. દેશના રાષ્ટ્રપતિ અન્ય મધ્યમ વર્ગના નાગરિકોની જેમ જ ત્યાં રહેતા હતા. એ એવા જ હતા, સામાન્ય જીવનાર જીવન જીવનાર હતા. આ ઘર અમારી આઝાદી માટેના દરેક પ્રકારના આંદોલન અને સંઘર્ષનું મૂક સાક્ષી પણ હતું. બંગબંધુ શેખ મુજીબેરે છવ્વીસ માર્ચ ઓગણીસો એકોતેરે આ ઘરમાંથી જ બાંગ્લાદેશની આઝાદીની જાહેરાત કરી હતી. પંદર ઓગસ્ટની સવારે એ જ ઘર પર ગોળીઓનો અવાજ થયો, ગોળીઓનો વરસાદ થયો અને અજાનનો અવાજ ધીમો પડ્યો અને પછી ક્યાંક ખોવાઈ ગયો.
અને જ્યારે આ બધા જ અવાજો બંધ થયા ત્યારે સામાન્ય રીતે રાષ્ટ્રપતિના નિવાસસ્થાનની સુરક્ષાની જવાબદારી સશસ્ત્ર દળોની હોય છે, પાયદળ વિભાગની હોય છે, પરંતુ માત્ર દસ બાર દિવસ પહેલાં જ તેની જવાબદારી બંગાળ લેન્સર પાસેથી હટાવીને અધિકારીઓ અને સૈનિકોને આપવામાં આવી હતી, જે કોઈ સાધારણ વાત નહોતી. શેખ હસીના આ વાતને યાદ કરતા કહી રહ્યા છે કે તેમની માતા બેગમ ફજીલા તુન્નેસ મુજીબે જોયું કે કાળી વર્દીમાં સૈનિકો ઘરની સુરક્ષામાં લાગેલા છે. તેમણે સવાલો ઉઠાવ્યા, પરંતુ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહીં. ત્યારે તેમના પિતા બંગબંધુ મુજીબુર રહેમાનને તેમના દેશવાસીઓમાં પૂરો વિશ્વાસ હતો, વિશ્વાસ નહીં અંધવિશ્વાસ હતો કે આવું ક્યારેય બની ના શકે કે મારા દેશવાસીઓ કે જેમના માટે આ બાંગ્લાદેશની મેં સ્થાપના કરી છે એ લોકો મારા ઉપર હુમલો કરી દેશે અને મને ગોળી મારી દેશે. આવો વિચાર એમને નહોતો અને કોઈ પણ બંગાળી ક્યારેય તેમને આ રીતે મારવા કે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે નહીં એટલો આત્મવિશ્વાસ તેમને હતો અને આ વિશ્વાસ સાથે તેઓ જીવતા હતા. પણ તેમનો આ વિશ્વાસ ખોટો નીકળ્યો અને તે દિવસે તેમના ઘર પર ચારે બાજુથી ગોળીઓનો વરસાદ વરસાવવામાં આવ્યો. મશીનગનથી સતત ગોળીબાર થઈ રહ્યો હતો. એક સૈન્યનું વાહન બત્રીસ રેસકોર્સ પર ઘરની સામે રોકાયું. ગોળીબારના અવાજથી ઘરમાં હાજર દરેક લોકો જાગી ગયા. ત્યારે તેઓના ભાઈ શેખ કમાલ શું થઈ રહ્યું છે તે જાણવા માટે રિસેપ્શન હોલની અંદર દોડી ગયા. ત્યારે તેમણે જોયું કે તેમના પિતાના અંગત મદદનીશ મોહિતુલ ઇસ્લામ તે સમયે અલગ અલગ જગ્યાએ ફોન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ કોઈ ફોન ઉપાડતું નહોતું. અને આવી રીતે ઓગણીસો પંચોતેરમાં આ ઘટના બની હતી અને એ વખતે સત્તર સત્તર પરિવારજનોને શેખ હસીના જે હાલના વડાપ્રધાન એ ગુમાવી ચૂક્યા હતા અને એનો ગમ, એનો રંજ આજે પણ તેમની આંખોમાં, રંજ કરતાં વધારે એનો ખોફ, એની બીક આજે પણ એમની આંખોમાં ડોકાઈ રહ્યો હતો. અને એટલા માટે જ ગઈકાલે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જ્યારે ઢાકાની સડકો ઉપરથી સામાન્ય જનતા અને બધા જ લોકો જે હાથમાં આવ્યું તે વાહન લઈ અને જ્યારે શેખ હસીના નિવાસ તરફ કૂચ કરી રહ્યા હતા ત્યારે શેખ હસીના બેગમ થરથરી ઉઠ્યા, કંપી ઉઠ્યા અને તેમને લાગ્યું કે સત્તર વર્ષ પહેલાં બનેલી ઘટના, ઓગણીસો ને પંચોતેરમાં બનેલી ઘટના ફરીથી એનું પુનરાવર્તન થશે એવી બીક લાગી અને તેઓ ત્યાંથી ભાગી છૂટ્યા અને તેમણે ભારતની અંદર રાજ્યાશ્રય લીધો. આ રાજ્યાશ્રય લીધા પછી હવે પરિસ્થિતિ શું થવાની છે એ કોઈ અત્યારથી કહી શકાતું નથી, પરંતુ જે ઘરની અંદર તેમણે પોતાની શરૂઆત કરી હતી, તેમના પિતાએ જે દેશની સ્થાપના કરી હતી, એ બાંગ્લાદેશની પરિસ્થિતિ આજે ભડકે બળી રહી છે. દેશ આમ આધાર વિનાનો બની રહ્યો છે, કોઈ એનો રણીધણી રહ્યો નથી અને અત્યારે ત્યાંની પરિસ્થિતિનું આપણે વર્ણન કરી શકીએ તેવી હાલત નથી. હવે આગળ શું થશે, ભારત પોતાના રાજકોષીય સંબંધોને સાચવવા માટે શું પગલાં લેશે અને એના શું પરિણામો આવશે, ભારત અને બાંગ્લાદેશના સંબંધો ઉપર એના શું અસરો થશે એ આવનારો સમય બતાવશે. પરંતુ હાલમાં તો બાંગ્લાદેશમાંથી બાંગ્લાદેશના કરતા ધરતા શેખ હસીના બેગમ ત્યાંથી ભાગી છૂટ્યા છે. ભારતમાં તેમણે આશ્રય લીધો છે અને આવનારા સમયની રાહ જોઈ રહ્યા છીએ.